તો ખાવા દે છે ફૂલ પેલા તારે. બપોરે આજ તો ખાવાનું તો આ ખેતરમાં બહુ કોમ હતું. હવે એવું શાક બનાવ્યું આજ તો, પણ મારું બેટું સાસ તો નહીં. કોમ કરવા દે, દુકાનેથી લેવા દે. આવો પડ્યો આ બાજુ સાઈડમાં. તો હેડે બાબા, સાસ લેવા જવું.
ગલ્લત બંધ છે.
આ તો વહેલા હાલ બંધ ના કર્યો?
એ ચોક લગન બગનમાં ગયા હશે એટલે બંધ થઈ ગયું.
એવું હે?
હા.
આગળ તો ખુલ્લો તો.
તો અત્યારે શું લેવું તું?
સાસ લેવી હતી.
સાસ લેવી હતી?
ઉવે.
તો જો પેલા માનસંગ પાન ગલ્લો છે ને આગળ, એ ખુલ્લો હશે, એ મળી રહે.
ઉવે. ખુલ્લો હતો ને?
ઓવે, પણ એ પેલો કૂતરા ના કરડે તો અંદાજ ગપા.
એ હા.
હા.
તો માલસંગીનો ગલ્લો કેટલો શેટો આ શેડાથી પેલા શેડા સુધી. તો હાલ કર્યું, પેલા અંકિતે કીધું કે ગલ્લો ખુલ્લો હે તો સાસ મળી. કારણ કે હું તો આજ તો એમને મન તો સાસ વગર તો ખાવાય નહીં ઉતરતું. એટલે હવે ઘરે જવા દે, તાપીને ખાવું. કેમ કે આજ તો હવાનું કોઈ ખાધું નહીં. એટલે પેલા તો ખાવા દેજી. હે તારી, કૂતરું ખાઈ ગયું શું મારું બેટું આવી? ના, કૂતરું ના ખાય. કૂતરું એ ખાધું હોય તો આનું ઢોકીને મિલીને ના જાય. હજી એક માણસે કાઢેલું હોય. આ ચિયો મૂર્ખો આવ્યો? આ મૂર્ખાનામાં ગોતવો જ પડશે. મારું ખાવાનું ખાઈ ગયો. હું એ ભૂખ્યો રહ્યો, હું ખાવાનું કોઈ ખાધું નહીં, આઈને ખાઈ ગયો. આ તો જે ધકી ગયો ને એને દશા ફરી ગઈ જેને ખાધું એની.
એ હરી તું તો ગાડું મારું ક્યાં લઈ જાય, કોઈ ના જાણું હું તો કઈ ના જાણું, હો કોઈ ના જાણું. ઓહો પાઉજી ખાઈ રહ્યા?
બોલો, હું ઢેખાણા ખાય?
તમે મારું પર પક્કો હો.
તો ભપકું શું કરું તાર?
મેં તમારું બગાડ્યું હે.
હવે વાપરો, હું એને ખેતરમાંથી આવીને ઘરે ખાવા બેઠો, ખાવા બેઠો તો ખાવા બેઠો ને તો સાસ નથી.
હું હા, તો આ લાજ ખરી.
વાત તો વાપરો, તો દુકાને ગયો સાસ લેવા, તો ઠેક પેલા માલસેજી ગલ્લો નહીં, દુકાનથી લાવ્યો.
હા બોલો કે. આયા. ઓવો.
પછી ખાવા બેઠો ને તો તમે જુઓ ને, આઈને જોયું ને તો શાક જ નહીં.
હા, કૂતરા કઈ ગયા છે?
એટલે પણ કૂતરા ખાઈ ગયા ત્યાં પણ એમની થામું મિલીને જાય
એવું હે?
ના, વાત તો સાચી.
ઢોળેલું ના હોય, ઢોળેલું હોય ને. આ તો હું મેલીને ગયો હતો ને એ રીતને એવી રીત પાછું મેલેલું હતું, બોલો.
તો કોણ ખાઈ જાય? હું તો ના ખાઈ જવાય ને, ચી વાત કરો.
આ છોકરો આ તો ઘરે નહીં, બોલો.
ચો જ્યો હે?
એ તો એને મમાન તો જેલો હે.
એવું હે?
હુએ.
તો બરોબર હે. કોણ ખાઈ ગયું તમે તમારે ખાવા?
એ તો હવે મને નહીં ખબર, આ ગોતવા જ જવું રહો. તમે નતા આયા ને હોય?
હું ચોય ના આવું, હું તો મારા ઘરે ખાઈ ના બાર ઓટો મારવા નીકળ્યો તો તાર પાહો આવું રહ્યો.
એવું હે?
તો તાણે.
હરજો માં હંગાત.
ચોકણ અને ગુસ્સો.
ગોતવા. પૂછી આવીએ યાર પેલા આથુજીને ને બધાને યાર.
એ પૂછીએ તો ના જ પાડે ને, ખાધું હોય તો ના પાડે, તો સાચું ના બોલે ને કે મેં ખાધું.
એ તો ભલ ભલા બોલી જાય ને યાર.
એ મોટી તમે ટોપ છો જ બોલી જો.
તો પછી ને યાર ખબર તો હોય યાર તમારે.
હારો ખેડો, હું
ઓ અથુજી, તો કણ હેડે?
મારી વાત સુનો, તમે જો અડે આમ
અમે તમારા ઘરે આવતા હતા.
મારે કે શું લાડો સારા કોઈ
આ જોજો યાર, દોઢું બોલે.
કોક તમારે કોમ આવે છે એટલે ઘરે આવતા હે, એમ એમ તો ના આવે ને.
તો દોઢું જ બોલે ને તાણે.
શું દોઢું બોલે હું?
એ વાત જવા દો, તમે ચોકન હેડે?
હા, હું તો મજૂર કરવા જુલો હવાર ખેતરમાં કોમ હોય.
ચમ? જોજો, આ તો મજૂર કરવા હેડે.
તમારા ઘેર આવીને જેવો તમે હતા જ નહીં.
ઓ તારી, એનો મતલબ કે આ જ લેટો છે એમ ને? આ રહ્યો જો બુવાજી લેટો.
એ લાડુ લાડુ ના કર લે, મર્યાદા બોલ.
તો લેટો જ કોણ તાણે? મારા ઘરે આવીને શાકના રોટલો ખાઈ ગયો.
કે સાપત દોધ પાડી નાખે ને તો આખી જિંદગી ચાંદ પાલે કાંઈ હોય.
એ પેલા તો છોડો, મારા ઘરે આવીને તો શાકના રોટલો ખાઈ જાય, પાછો દાદાગીરી કરે. હા,
ચાલો કહો ભુવા જાય.
તમે ખાવા તો ખાઈ ગયા હમણે આવીને.
ચાલ,
હું ખાધા વગર રહ્યો.
તો તાણે
તને ખબર નહીં પડતી કે હું હવારનો ભૂખ્યો હતો, અત્યારે ખાવા આવીને બેઠો તો તારું જો ખાઈ જવાનું આવતું તું.
આ તારો બા ઘરે ખાઈને આવ્યો.
તો મારા કરાયેલું કોણ ખાઈ ગયું?
કૂતરું ખાધું છે.
એ કૂતરાએ ખાધું હોય ને તો બધું ફેદેલું પડ્યું હોય. ઉવે, આ તો હોય ને બધું ઢોકેલું પડ્યું તું. જેમ હું મિલી ગયો ને એમ જ મિલ્યું તું પાછું. હા તો તને તમે જ દે તાણે.
મને તમ રો, મને તમ રો
શું મર્યાદા બ્રો? આવો બારો ખાઈ લેજે સોગન કે મેં નહીં ખાધું.
કરી શકો.
તો મંગાવવાની સોગન.
હું સોગન સોગન કહું ભાઈ,
આજુ હોય યાર સોગન નહીં ખાતા.
તમે જ ખાધું છે, સોગન ખાઈ લો.
સોગન ખાઈ લો કે
પણ હું તો મારા ઘેર ખાઈને આવ્યો. હું કરો સોગન કહું?
એમ એમ સોગન ખાઈ લો કે મેં તમારા ઘરનું નહીં ખાધું.
શું કરે પણ
લા હાથુજી ભલામણા ખાઈ લો ને, એમનો વ્યાયામ જતો રે.
એમ ખોટી સોગન ના ખવાય ને યાર.
એટલે બુવાજી આપણે કશું નહીં કરું, હેડો. પણ હવારમાં વાહમાં ચાવા કરું, જુઓ તમે.
જાકલે હું કરે સોગન ખાઉં તારે ઘણું ખાવાની ભાડી મીએ.
આ જુઓ બુવાજી ના પાડે યાર સોગન ખાવાની.
હાથુજી ખાઈ લો કે એમનો વ્યાયામ જતો રે.
શું કરે? એ આઈટમ ખાધી એટલે હું આઈટમ ખાઈને બેઠો હું એમ.
તમે નહીં ખાધી ને એટલું તો હું ખાઈ રહ્યો હોય.
કેમ ખાધું? બસ દાળો ઘન ચા નો રોટલો અને બપોર પડે એટલે બટાકાનું શાક, ડુંગળી, રોટલો, છાશ, બીજું તારું હોય
બસ બસ, હવે બોલવાનું વધારે નહીં આવતું હો. તારા તમે સોગન ખાજો કે મેં નહીં ખાધું?
એની તું બહુ ખાધું.
પનીર આગળ ખાધા, પનીર આગળ.
બધું ખાઈ લ્યો.
એટલે ચૂલાના આગળ ખાધા છે તે.
ચૂલાના નહીં, પનીર અંગારા જ ખાધું હો. અને તમે એ વાત જવા દો ને યાર, સોગન ખાજો પેલા.
બોલતા છે પેલી વાત હતી.
મોડું થાય યાર, સોગન ખાજો યાર.
હું શું કહું, સોગન કહું પડે હાજી હાજી.
શું આજુ યાર ના પાડી યાર સોગન કરવાની.
ખાઈ લો કે અથુજી.
હું શું કરું ખૂબ હાજી હાજી એમ કહું.
પણ તમે ના ખાધું હોય ચોગન ખાઈ લો તો એ પટી જાય બધું એમ.
ના અરે ભાઈ, હું શું કરું કહું.
ના ખાવે તો કોઈ નહીં ભાઈ. હવારમાં આનું આમાં ચાવા કરું કે લે અરે ભાઈ લેટવા ડોહાસી અથુજી લેટવા. હેડો બુવાજી આપણે હેડો.
એ એમ લેટવા લેટવા નહીં કહેવાનું.
તો હું કરું તાર? મારા ઘરે આવીને ખાઈ ગયા તો હું કરું?
મારા ગળા સોગન મેં ખાધું જ લો.
તો ખાધું કાને તો?
તમારા બાએ.
તો તમે મારા ઘરે આવ્યા હતા તો કોને ખાધું?
તો તો ઘરે ભાઈ વાત કરો.
બુવાજી,
કને ખાધું હશે?
આ તો યાર સોગન ખાઈ યાર કે મેં નહીં ખાધું.
ખોટો ખોટો આરોપ નાખો નહીં. આ તો હું હતો ને બીજો હતો, મારી મારી ફૂલ નાખશે મને જાવ
હું મને જવા દો. હેડો ભાઈ માં અંગાત ગોતાવા આજે ખાઈ ગયો એને.
તો. તાર ઘર નવો નહીં, હું મારા મજૂર કરવાના હવા લઈ જવાના ખેતરમાં.
એટલે બુવાજી હેડજો એને હવે હું રાવણા વચ્ચે ચાવા કરું. હેડો પંચ વચ્ચે, આખા પંચ વચ્ચે.
અરે આપણે સોગન તો ખાધી લે ને, સોગન તો ખાધી હમણાં.
એ ભલે સોગન ખાધી, માંગા તાવ ને કે હું તો રાણા વચ્ચે ચાવા કરીશ કે અથુજી લેટવા આયા ભાઈ, મારા ઘરે આવીને શાક ને રોટલો ખાઈ ગયા.
હેડ તારું દમ ખોય પણ તું મારું દમ ખોરાવડાય લાગે.
હું તો ભાઈ મારી તો તમને ખબર હે કે હું ચેવો આવું.
એ આપણે ઘરે ઘરે પૂછવા જાઓ કે ખાઈ રહ્યા.
આમાં પૂછો
પૂછું ઉવે
કેવું વસ્તુ અડધી રાતે તમે
દારૂડિયો જોયો છો ઊંઘ્યો હે.
એટલે એ ભાઉજી,
શું બોલે?
એટલે તો હેડે યાર, આટલી રાતે યાર તમે શું હેડે?
મોહણમ જવું હેડ તારા આવું હોય તો
એટલે એકલો મોહન એમ બેન જ તો લઈ જાય યાર તું.
ઈયને લઈ ગયું ભેગા.
હે મોહન એમ જતું ખરા મુઈ આવ
ચોય નહીં આવું.
મોહણિયામાં બહુ મારે.
અમારા ઘરે શાક ને રોટલો કોક ખાઈ ગયો ને એને ગોતવા જવાના.
હે
અરે મેળક પડ.
હું ખાઈ ગયું?
શાક ને રોટલો.
લે એ પાવડા, શાક ના રોટલા માં તો ગામમાં બધાને ગોતવા ને આગળ.
હા તો તાણે ગોતવા જ પડે ને, હવાનું ખાધું નતું.
તું નેહાકણો છે, નેહાકણો.
અરે હાડા ક્યાં વાળા મારા કુટ કરાવ
યાર આ તો યાર શું કે યાર, એ સાસુ ના આડો યાર,
ના યાર, નશો અરે નશો ઉતારવો હોય યાર.
15 વાળી સાસ છે,
50 વાળી રોજની પીવું.
અમૂલની સાસ નહીં દેખાતું?
પચાવાળી કઈ પીવે સાહેબ બીજી પીવે
હું એ અમૂલની જ પીવું, પણ થોડી અલગ આવે એની.
એ કઈ પેલી પચાવાળી પૂરી આવે.
હા, એ અમૂલની જ આવે યાર.
એ અથુજી ઉભા રહેજો,
પણ હું ઉભો થઉં, મને ઉભો તો કરો યાર. ઉભો બોલો હવે.
એક વાત કહું, તમે મારા ઘરે આયા હતા?
એ મારે તમારે ઘેર ઠાઠડી બંધાવા આવું?
સાચું કોણ હતા?
હું નહીં આવી યાર, તમે માનવ ના લો ને યાર, ખોટું ખોટું.
સોગન કાકો.
આ ખાધો છે ને તો જૂઠું બોલશે યાર.
એ યાર હું લેટવો નહીં દે યાર, ખાવું.
આ તો યાર સોગન અહીંયા ગળી જાય.
હું યાર નહીં આવ્યો તમારા ઘેર યાર.
સોગન ખાજો.
કની શોખ લે યાર, હું નહીં આ કહું તો યાર, હું તો મારી બચ્ચાવાળી અમૂલની પુડલી પીને એટલે હુઈ જવું.
શું પચાવાળી પીન હુઈ ગયો?
એટલે આ મારી હું તમારા ઘેર શું કરવા આવું ત્યાં?
નતા આયા મારા ઘરે? સોગન ખોકી યાર.
અરે હું કરવા સોગન ખાવું પણ યાર,
લે પણ યાર વાં તો સોગન ચો નળે યાર, આ તો આખી નાખી કે ઉતારી દે હી.
એ તો આટલે આટલે બધું લપ તું દે.
તને બધું ઉતારી દેવાનું હોય ને તને.
બુઆજી આ જોજો જો ગંધ મારે હે.
પણ તમે યાર એક નંબરના ન્યાગણા કહેવો.
એક કામ કરો, કોનાના ઘરે લઈ લો.
એ યાર મારા કોઈના ઘેર નહીં આવું યાર, ના કે ના
અરે
ઓય ના
કઈ
હેડો ને યાર, ઘરે હેડો.
ઊંઘાય પણ તમે ઘરે હેડો,
એટલે આપણે પતરા પર ફેંકી મારે હોય લાઈક કે પીવા.
આ સાસ પકડજો.
ઘરે હેડો કે કોનો ઘરે શાંતિ ઊંઘવા દો ને.
પીવાની નહીં, હેડો ને પેલા ઘરે, એક તો ગંધ મારે હે.
એટલે યાર મારા ઘેરથી જ માણસો લઈ જાય
બે ટોટે પકડો, ટોટે બે ટોટે.
ઓય ઘરે આ દેખાય તમારા ઘર?
ઘરે જઈને ઊંઘ જાય.
યાર. હું રોજ અહીંયા ઊંઘું, મારો બે ડાયરો.
ઘર નહીં પડ્યું આખું.
દીકરી વડાપાવ હોય.
તો એવડું મોટું ઘર હે ને.
એ અતુજંગા છોડે દે યાર,
સોદાજી યાર હાથ છોડી આવજો યાર હમણાં આ તું યાર
મારા હાથે એને ફ્રેક્ચર થઈ ગયું.
લે ને કે બોલ, લેવા દેવા ખાવાનું મળે થોડી કઈ ભાઈ માં આખી હોય.
બંધ થો ને યાર, હવે હેડો ઘરે હાડજો પેલા.
સમજાય છે ને કઈ કે તાપે ગોઠિયા ખાતો થઈ જાય હવે મૂડી ખોળો.
કોકની દાંત કોકના ઉતરી જાય ભાઈ હોય.
એટલે યાર ભાવજી, તમને યાર ખબર પડતી નહીં.
શું ખબર નહીં પડતી?
આ એક શાક માટે થઈને તમે આખા વાહમાં ગોતવા નીકળો શાક વાળા.
જાવું પડે, ભૂખ્યું ભૂખ્યું ના ઊંઘવાનું હોય કોઈ.
એટલે ઊંઘી જવાનું હોય, હું નહીં ઊંઘ્યો રહેતો ખાધા વગર.
શું
તારા જ્યાં જાય બે પોટલી મારી.
તો હવા જવાનું નહીં જોવાનું?
તમે યાર આબરૂ ખો.
અમે નહીં ખોતા, આબરૂ તો તમે ખો હોરા.
અને આ બેને જ લઈને આયા તારા તારા મો.
એ પોટલી ચોર સીધો હેડ.
એટલે સાસની થેલી લઈને કેમ ફરો તમે એમ કહો?
છેલ્લે આવતું યાર.
આ કેમ લઈને ફરો?
આપણું મજા હતો જ નહીં નકર મજા નહીં આવે
એ સમજાય ને કઈ કે
હેડજો હેડજો પેલા હેડજો. અરે હેડો.
અરે યાર મને મારા ઘેર જવા દો કે યાર, મારા પતરા જવું છે, મારા હોનાના
તો ઘરે નહીં લઈ જતા, ચોકન લઈ જતા હતા.
મને પકડીને હા બરાબર અભળો હવે.
યાર.
એટલે શાક માણસ ખાઈ ગયું હશે કોક, એના ખાવા દો, એનું પેટ સારું થાય.
શું પેટ સારું થાય? ઓય હું ખાધા વગર એનું મારું પેટ તો બગડ્યું ને.
પેટ તો ફૂલ હે.
યાર ચો ફૂલે.
અરે હું ઘેર જઉં યાર, તમે આટલે ઉભા રહો.
પેલા બુવાજી વાળાને યાર ઘરે લઈ જાજો.
લે હાલો મેં લે આવું.
તમે યાર નવરા હો, હું નવરો નહીં કોઈ.
હું નવરો નહીં હો, નવરો નહીં ઉવે.
આ તો નવરા હી બે જણા મોન
એ
આ જુઓ, ઓન ઘરે લઈ આવજો યાર, પેલા ઓન ઘરે મિલતા આવજો યાર.
તારો રે યાર, મારા ઘેર જવું
નવરા નવરા
ઈ યાર, આ તો એક તો
લે આપણે ઘેર.
આ તો સુધર્યા જ નહીં.
ચમ લેવા જતા શું યાર?
નહીં સુધર્યા ને. ઓએ
ઓવે,
મને તો એને બહાર લેવા ના જાય.
એ બુઆજી વાય મિલતા હો.
ઓમનું શાક ગોતવા ગયા હતા.
શેનું શાક?
લે આ એ આપડા ખાવું, હું શાક લેવા જો.
શાક એમનું.
બુલેટ તું
હા,
આ આઈને જોયું તો શાક જ નતું કે રોટલોય નતો,
તો સાને રોટલો નતો?
કશું જ નહીં. હું એમ તો મેલીને ગયો હું.
હા,
હવે જોયું તો કશું નહીં આઈને.
તે તો શિવભાઈ બેઠા બેઠા ખાતા હતા.
એ યાર મારમ ચો હાલે યાર, તું એ જુઠ્ઠા જુઠ્ઠા યાર, હું ચો ખાવા આવ્યો?
સાચું કે
તો હમણાં થોડી વાર પહેલા તો હું અહીંથી મારા ભાઈબંધના ઘેર ગયો તો એ વાંચવાનું જતું હતું.
એ યાર ઉભા રહો, પેલા વાતચીત કરવાનો ની યાર.
આ બેઠા બેઠા ખાતા હતા, હું એને જોઈ ગયો.
એ યાર વાતચીત કરો.
પકડજો ભુવાજી, આ પકડજો તમે.
અરે એ ઉભા રહો યાર. અરે મેં શાન ખાધું યાર, આવું જુઠ્ઠું નામ હાલે યાર કોક ના.
સાચું બોલો શિવભા, સાચું બોલો.
સાચું બોલ, સાચું બોલ,
અલે ઉભો રે, અલે ઉભા રહો યાર, ઉભા રહો.
તારા બાનો પર
સાચું બોલ,
અલે અરે ઉભો રે યાર, ઉભો રે.
આરોપ આવ્યો.
તમે હવે સાથ લઈને આપણે પેલી
આ ઉભો રે, પેલા વાતચીત કરી લેવા દે આમાં જોડે.
સાચું બોલ,
આગળ. એ યાર તું યાર ખોટા ખોટા નોમ ના લે યાર, માર ખવડાવે યાર કોકના જોડે યાર.
જો ખોટા નામ આલું, તમે પી ગયા હું થોડા પીધેલો હું તો હું કોઈ ખોટા નામ આલતો તો મને શોખ થાય?
આ અંકિતા ખાઈને ખુશ છે આ તો.
લે મેં ચાણા ખાધું યાર વાળું શાક.
સાચું બોલ કે યાર.
જો
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અલા નહીં આવ
બરાબર, તમારા છોકરાને છોકરાને ખાજો
મારા છોકરાની સોગંદ નો નાખો.
કેમ ના?
કેમ ના ખાય સોગન?
અલા માર, અલા યાર મારો છોકરો એક ને એક જ છે યાર,
કેમ ના ખાય તું? કે અમે આવું કરીએ, એક ના એક હોય તો
એ એ
તો સોગંદ કોઈ ના ખાય હોય.
સોગન ખાજે તું.
જો બોલ, મારા વાહ વાહ વચ્ચે આબરૂ જાય બરોબર?
હા વાપર્યું.
એ સાચું બોલી છે માન મું વચમાં ટપ ટપ કોણે મને
ના.
એ ઉભો રહી
આમાં શું થયું? તમે મને ધક્કા ને મેં તમને કીધું પેલા એમના ગલ્લે જો, આપણે હું નામ યાર માલસંગજી, માલસંગ ભાંગ ગલ્લે જો, મેં તમને કીધું ને તાણે એટલે હું અહીંથી નીકળ્યો ને તો મેં જોયું, નજર મારી તો એને બેઠા હતા અને બેઠા બેઠા ઊંધું ફરીને ખાતા હતા.
હ માલસંગજી. હ હ હ હ ના હોય.
હા, પછી હું તો મારા ભાઈબંધના ઘેર ગયો હતો એટલે
બાના ઉપર આ બાના ઉપર જાય.
હે
યાર, મેં યાર નહીં મારો યાર.
આ તો મને જુઠ્ઠો પાડે.
હે
લો હું તો જઉં.
યાર
એ હા, આ અમે બાપા અમના પર આરોપ નાખ્યો.
અરે હારું હારું કાઢો.
અલા રાધો તો દારૂડિયો હે, ખાઈ ગયો હવે.
એટલે ભુવાજી, મેં યાર અમના પર શું આરોપ નાખ્યો તો?
હવે દારૂડિયાનું મારો હો.
અલે યાર વાપરો.
અને તમે આબરૂ કાઢવું એમ આબરૂ કાઢવાની નહીં હોય.
હવે શાક ખોલે એક દારૂડિયાનું મારો હો.
હા તો યાર મને ખબર હતી કે આને ખાધું. હા
અલે યાર અમુ થયું ખબર હે યાર. ભાઉજી, ઓ ભાઉજી, કોઈ ખાવાના આલજો. દેખાતા નહીં ભાઉજી, શું યાર ભૂખ લાગી હે? એટલે આ તારી ફુલેવરનું શાક બનાવ્યું એટલે આને ભૂખ લાગી હવે.
Thank you બાબુજી. આજ તો ઘેર જઈને ધોઈ દેવાના. મસ્ત શાક બનાવેલું બાબુજી.
લે શું યાર, તું એ મને કીધું હોત તો હું ખાવા ના હાલત, ઘણી વાર રાહ જોવી હતી.
ભલા યાર, એવું નતું યાર. મને યાર તમે ઘેર નતા ને, મને ભૂખ જબ્બર લાગી હતી એટલે હું પે ગયો ખાવા.
પણ લે તને નહીં ખબર પડતી કે ઘર ખુલ્લું હોય તો ચોય નહીં ગયા હોય.
લે યાર, બે બૂમો પાડી બે.
તો દુકાને જો તો હું સાસ લેવા. આ જો, આ લાવ્યો સાસ જો.
એ તો યાર તમારે જોવાનું યાર.
હાલ તો પી જાય પા હોય.
ઉવે.
લાવ પીલા.
પણ આમ તો પિયા તો હારું નહીં, નશો ઉતરી જાય.
લાવ ઉડાઈ દઈએ.
એ નહીં પીવી મારો, નહીં પીવી.
લોન પાયદન.
અરે નહીં પીવી યાર. અરે નહીં, નહીં
અલા મેલો ને લે.
હારું હેડો, ના પીવા તો કોઈ નહીં.
પીવી યાર.
થોડા પૈસા બાતલ જાય બા પીધેલા.
કોઈ ચિંતા નહીં, તમારે શાક ખાધું તમે, તમારે કોઈ ચિંતા નહીં.
ઉવે. શું કોઈ ચિંતા નહીં, હું ભૂખ્યો રહેવાનું.
અલા ભૂખે મરે.
એટલે તમારા ઘેર શાક પડ્યું ને તો ભાવજી ના દો ને યાર.
આજો તા ઘર કોઈ વાંધો નહીં.
એટલે મારા ઘેર તો યાર પડ્યું હોય પણ મારા ઘરનું ખાતા નહીં યાર યાર.
ભાઈ, હમણાં ઘરનું નહીં ખાતું યાર.
આ મેલો ને ભાઈ, ભાઈમાં હું બખારો કરો હો?
તો પછી યાર.
ભાઈ ખાઈ જાય આમ સમજવાનું.
हाँ, एक भाई एक भाई के लिए एक काम आता है ये।
હા.
હારું.
હારું હેડો.
રાડો હવે.
જઈએ.
હા, ઘરે લઈ જાજો, હેડજો.
એ હારું.
હો.
એ હા.
હા, ઘરે લઈ જાઓ.
कल मिलेंगे फिर से।
એ થયું એ બધું, હવે જવા દો.
રાડો ને તમે.
એટલે.
આ મારું 500 પાટણ, હા.